સુરત શહેર સિટી પોલીસના Assistant Commissioner of Police Ashoksinh Chauhan દ્વારા સુરત શહેરની કોવિડ નાઇન્ટીન હોસ્પિટલ બહાર દર્દીના સગા સંબંધીઓને આજ પત્રિકા આપવામાં આવી હતી. પત્રિકા એટલા માટે આપવામાં આવી હતી કે કોરોનાની બીમારીની અંદર આપણે સાવચેતી કેવી રીતે રાખવી તે બાબતની માહિતી આપવામાં આવી હતી. સુરત શહેરમાં કોરોનાના કેસ વધતા સુરત સિટી પોલીસે કોવિડ હોસ્પિટલ બહાર લોકોને પેમ્પલેટ વહેંચી જાગૃતિ કરવાનો અનોખો પ્રયાસ હાથ ધર્યો છે. દર્દીઓના પરિવારજનોને કોરોના બીમારીથી બચવાનો ઉપાય અને સાવચેતીના ભાગરૂપે જાગૃત કરતા પેમ્પલેટ વહેંચી પોલીસે હવે જાગૃતતા જ આ બીમારીનો વિકલ્પ છે એવો સંદેશો પણ આપ્યો છે. આ સંદેશો હાલ સુરત ટ્રાફિક પોલીસ વિભાગના ACP એને કે આસિસ્ટન્ટ કમિશનર પોલીસ અશોકસિંહ ચૌહાણે લોકો વચ્ચે જઈ જાગૃત થઈ અપીલ પણ કરી હતી. અશોકસિંહ ચૌહાણ ACP ટ્રાફિકે જણાવ્યું હતું કે સંક્રમણ સમયમાં હંમેશા સમતોલ આહાર લેવો જોઈએ, બહારના ખોરાકથી બચવું જોઈએ, રોગ પ્રતિકારક ક્ષમતા વધારે તેવો આહાર વાપરવી, તંદુરસ્ત રહેવાનો પ્રયાસ કરવો જોઈએ વગેરે તેમણે જણાવ્યું હતું. કોરોનાના લક્ષણ દેખાય તો તરત જ ચેકઅપ કરાવવું જોઈએ. રિપોર્ટ નેગેટિવ આવે તો ક્વોરન્ટાઇન સમય સુધી ઘરમાં જ આરામ કરવો જોઈએ. આપના ઘરના બધા જ સભ્યોના રિપોર્ટ કરાવી લેવા જોઈએ, તેમજ સમયસર બધાને સારવાર થવાથી પરિવાર સંપૂર્ણ સ્વસ્થ થઈ શકાય છે તેવું પણ અશોકસિંહ ચૌહાણે જણાવ્યું હતું. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા, G twenty four news channel.